તુલા રાશિના લોકો, ખુશખબરનો સંદેશ આવવાનો છે. આજે બપોરે 3:10 વાગ્યા પછી જે થશે તે એટલું આઘાતજનક હશે કે તમને 440 વોલ્ટનો આંચકો લાગશે. વિશ્વાસ કરો, જેમને ચાલવામાં તકલીફ પડી રહી હતી તેઓ પણ ખુશીથી નાચવા લાગશે. નસીબનો એવો દરવાજો ખુલશે જેની અપેક્ષા પણ નહોતી. તો તૈયાર રહો, એક ચમત્કાર ખટખટાવવાનો છે. જય માતાદી. મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં આપ સૌને અભિનંદન. આ વિડિયોમાં અમે તમને એવી માહિતી આપવા જઈ રહ્યા છીએ જે તમારા માટે ખૂબ ફાયદાકારક સાબિત થઈ શકે છે. જ્યારે તમે આખો વિડિયો ધ્યાનથી જોશો ત્યારે તમને ખ્યાલ આવશે કે આવનારા 8થી 10 કલાક તમારા માટે કેટલા શુભ અને ભાગ્યશાળી સાબિત થશે. પરંતુ આ માટે તમારે કેટલાક પડકારોનો સામનો કરવો પડી શકે છે અને તમારે કેટલીક ખાસ બાબતોનું ધ્યાન રાખવું પડશે, જે અમે વિગતવાર સમજાવવા જઈ રહ્યા છીએ. તો કૃપા કરીને આ વિડિયો ગંભીરતાથી જુઓ. વિડિયો શરૂ કરતા પહેલા હું માતા રાણીના બધા વફાદાર ભક્તોને પ્રાર્થના કરું છું કે તેઓ નીચે કોમેન્ટમાં સાચી લાગણી સાથે 3 વખત પ્રેમાળ લાઇક આપે અને જય માતાદી લખે. આમ કરવાથી માતા રાણીના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર રહેશે. મારી આગાહીઓ ગ્રહોની સ્થિતિ પર આધારિત છે અને આ સંપૂર્ણપણે સચોટ સાબિત થાય છે. મિત્રો, આજની આગાહી સાંભળ્યા પછી તમને લાગશે કે પહેલા કોઈએ આવું કહ્યું નથી. જો તમે આ જ્યોતિષ કાર્યક્રમ અંત સુધી નહીં જુઓ તો તે જીવનભરનો અફસોસ બની શકે છે. હું આ સંપૂર્ણ વિશ્વાસ સાથે કહી રહ્યો છું. હું તમને કહેવા માંગુ છું કે તમારા જીવનમાં આટલો મોટો ફેરફાર આવવાનો છે જેને સાંભળીને તમારી આંખોમાંથી આંસુ વહેશે. આ આંસુ આનંદના હશે, કારણ કે તમને એક અણધાર્યો લાભ મળવાનો છે. જ્યારે કોઈને એટલી બધી ખુશી મળે છે જેની તેણે કલ્પના પણ નહીં કરી હોય, ત્યારે આંખો આપમેળે ભીની થઈ જાય છે અને તમને હવે એ જ અનુભવ થવાનો છે. તમારા જીવનમાં એક મોટો અને અનોખો પરિવર્તન આવવાનો છે. કળિયુગમાં આવો ચમત્કાર પહેલા ક્યારેય જોવા મળ્યો નથી. હું તમને વચન આપું છું કે જો મારી આગાહી ખોટી સાબિત થાય તો હું તમને 21 રૂપિયા લાખનું ઇનામ આપીશ, પરંતુ આ માટે તમારે આ કાર્યક્રમ અંત સુધી જોવો જરૂરી રહેશે. કૃપા કરીને કોઈપણ સંજોગોમાં તેને છોડશો નહીં. હવે ચાલો આગળ વધીએ અને દરેક માહિતીને વિગતવાર સમજીએ.
સૌપ્રથમ, હું તમને ફરીથી વિનંતી કરું છું કે આ પ્રોગ્રામને લાઇક કરો અને નીચે તમારી સમસ્યાઓ ચોક્કસ લખો. અમે તમારી દરેક સમસ્યાનો ઉકેલ ચોક્કસપણે શેર કરીશું. તો પ્રિય મિત્રો, કૃપા કરીને તમારી સમસ્યાઓ અમને ટિપ્પણીઓ દ્વારા મોકલો. ઉપરાંત, જો તમે દરરોજ જ્ઞાનથી ભરપૂર જ્યોતિષ કાર્યક્રમ પહેલા જોવા માંગતા હો, તો કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો. તમને એ જાણીને ખૂબ આનંદ થશે કે હવે તમારું ભાગ્ય નિર્ણાયક વળાંક લેવાનું છે. ખરેખર, આ સમયે તમને નવ મુખ્ય દેવી દેવતાઓનો ટેકો છે. આ બધી દૈવી શક્તિઓ તમારી આસપાસ હાજર છે અને સાથે મળીને તેઓ તમને જીવનની બધી ખુશીઓથી ભરવા માંગે છે. તમારી કસોટીનો સમય હવે પૂરો થઈ ગયો છે. તમે અત્યાર સુધી જે મુશ્કેલીઓનો સામનો કર્યો છે તે તમારા જીવનની કસોટી હતી. જ્યારે ભગવાન કોઈને મોટું આશીર્વાદ આપવા માંગે છે, ત્યારે તે પહેલા તેની કસોટી કરે છે, જેથી જાણી શકાય કે તે આશીર્વાદને લાયક છે કે નહીં. હવે તમે આ કસોટીમાંથી પસાર થઈ ગયા છો અને નવ દેવી દેવતાઓના આશીર્વાદ તમારા પર વરસવા લાગ્યા છે. તેનો સીધો અર્થ એ છે કે હવે તમારું ભાગ્ય ચમકવાનું છે. હું તમને વિશ્વાસ સાથે કહું છું કે તમે જે મુશ્કેલીઓ અને અછતનો સામનો કર્યો છે તેના કરતાં અનેક ગણી વધુ સુખસુવિધાઓ અને પણ તમારે આવું ન કરવું જોઈએ. જે વ્યક્તિ ઘમંડી છે તેનો નાશ જલ્દી થાય છે, એટલા માટે તમે ગમે તેટલી ઊંચાઈને સ્પર્શ કરો, તમારે તમારી નમ્રતા જાળવી રાખવી પડશે. આકાશમાં ઉડવાનું વિચારવાને બદલે પૃથ્વી સાથે જોડાયેલા રહેવું વધુ સારું છે. પછી તમે જોશો કે તમારું આખું જીવન દેવી દેવતાઓના આશીર્વાદથી આનંદિત બનશે. આજના દિવ્ય જ્યોતિષ કાર્યક્રમમાં અમે તમારા માટે કેટલાક અસાધારણ અને અદ્ભુત સમાચાર લાવ્યા છીએ. તે સાંભળીને તમે રોમાંચિત થશો. તમારા જીવનમાં આટલો મોટો પરિવર્તન થવાનો છે, જેને જોઈને ફક્ત તમે જ નહીં પણ તમારી આસપાસના લોકો પણ દંગ રહી જશે. તમારા નસીબનો માર્ગ હવે એવી રીતે બદલાશે કે તે ઘોડાની ગતિને પાછળ છોડી દેશે. તમારે આને તમારા હૃદયમાં ચિહ્નિત કરવું જોઈએ. આ સાથે તમારા રાષ્ટ્રમાં એક એવો પરિવર્તન થવાનો છે જે તમને કળિયુગના સૌથી મોટા શુભ સમાચાર આપશે. આ સાથે તમારી રાશિ બ્રહ્માંડની સૌથી શક્તિશાળી રાશિ બનવા તરફ આગળ વધી રહી છે. પ્રિય મિત્રો, તમે આ જાણીને ચોક્કસ આશ્ચર્ય પામશો, પરંતુ આ સત્ય છે. હવે તમારા જીવનમાં એક ભવ્ય ચમત્કાર થવાનો છે. આ અદ્ભુત ઘટના તમારી સામે આવશે અને તે જ સમયે તમે તમારા વિરોધીઓ સાથે કેટલીક વિચિત્ર ઘટનાઓ બનતી પણ જોશો, જેના કારણે તેઓ સંપૂર્ણપણે પરેશાન થઈ જશે. હા, આ એક ભયાનક અનુભવ હશે જે તમારા દુશ્મનો સાથે બનવાનો છે. હું તમારા માટે એક ખૂબ જ મહત્વપૂર્ણ ગુપ્ત માહિતી લઈને આવ્યો છું જે આ કળિયુગનો સૌથી અનોખો સમાચાર સાબિત થશે. આ સમાચાર તમારા આખા જીવનની દિશા બદલી નાખશે. મહાબલી હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં એવો ચમત્કાર બનવાનો છે કે જેને જોઈને તમે પોતે પણ આશ્ચર્યચકિત થઈ જશો. આ સ્વપ્ન નહીં પણ સત્ય હશે અને આ સત્ય તમારા જીવનને સ્વર્ગ કરતા પણ સુંદર બનાવશે. પરંતુ પ્રિય મિત્રો, એક વાત ધ્યાનથી સાંભળો. આવનારા 62 કલાકમાં તમારે કોઈપણ પ્રકારની ભૂલ કરવાનું ટાળવું પડશે. પરિસ્થિતિ ગમે તે હોય, તમારે હંમેશા બે વાત યાદ રાખવી પડશે. જો તમે આ વાતોને અવગણશો તો તમારા અને તમારા પરિવાર માટે સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તેથી હું તમને વિનંતી કરું છું કે આગામી 72 કલાકમાં આ બે ખાસ ભૂલો ટાળો જે હું તમને હવે કહેવા જઈ રહ્યો છું. તમને અનુભવ થશે કે આ કળિયુગમાં તમને સતયુગનું વરદાન મળવાનું છે. તમે કોઈના ચહેરાને જોઈને ઓળખી શકશો કે તે વ્યક્તિ તમારો શુભચિંતક છે કે દુશ્મન. પરંતુ આ માટે તમારે આ કાર્યક્રમ અંત સુધી જોવો જરૂરી છે, કારણ કે આમાં તમને તે જ્ઞાન મળશે જે ભાગ્યે જ કોઈએ શેર કર્યું હશે. આ તમારી સાથે પહેલી વાર થવાનું છે કે તમે તમારા જીવનમાં કોઈ અસાધારણ અને મહાન સિદ્ધિ પ્રાપ્ત કરવા જઈ રહ્યા છો. ભગવાન શ્રી રામની કૃપાથી તમે એક જબરદસ્ત સફળતા તરફ આગળ વધવાના છો અને એક મોટી સિદ્ધિ તમારા પગ ચુંબન કરશે. હવે આ ખાસ સમયમાં હું વિગતવાર સમજાવવા જઈ રહ્યો છું કે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને કઈ ભૂલો ન કરવી જોઈએ. પરંતુ સૌપ્રથમ હાથ જોડીને હું તમને વિનંતી કરું છું કે જો તમને અત્યાર સુધી આ જ્યોતિષ કાર્યક્રમ પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને તેને હમણાં જ લાઇક કરો અને નીચે ટિપ્પણી વિભાગમાં સાચી ભક્તિ સાથે હર હર મહાદેવ, જય બાબા ભોલેનાથ, જય માતા પાર્વતી અને જય બાબા બાગેશ્વર ધામ સરકાર લખવાનું ભૂલશો નહીં. આમ કરવાથી બધી દૈવી શક્તિઓની કૃપા તમારા જીવન અને પરિવાર પર રહેશે અને તમે દિવસરાત બમણી ગતિએ પ્રગતિ કરતા રહેશો. તો સમય બગાડ્યા વિના ચાલો હવે જાણીએ કે તમારે કઈ બે મોટી ભૂલોથી પોતાને દૂર રાખવાની છે અને કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે.
આ સાથે તમે એ પણ સમજી શકશો કે તમને કઈ દિશામાં પરિણામ મળશે, કયો ક્ષેત્ર. પહેલી ભૂલ જે તમારા મનમાં રહેશે, જેનાથી તમારે સંપૂર્ણપણે દૂર રહેવું પડશે, તે છે કોઈપણ કાર્ય શરૂ કરતા પહેલા ઘણા લોકોની સલાહ લેવી. એ સાચું છે કે સૂચનો લેવા એ સારી વાત છે, પરંતુ ફક્ત બીજાની સલાહથી જ કોઈપણ કાર્ય શરૂ કરવું એ સમજદારીભર્યું નહીં હોય. પ્રિય મિત્રો, જ્યારે પણ તમે કોઈ નવું કાર્ય શરૂ કરો છો, ત્યારે તમારા આત્મવિશ્વાસ અને ક્ષમતા પર વિશ્વાસ રાખો. સૌથી મહત્વની વાત એ છે કે તમારી આગામી રણનીતિ કોઈને ખબર ન હોવી જોઈએ. જો તમારી યોજના તમારી આસપાસના લોકોને ખબર હોય, તો કેટલાક ઈર્ષાળુ લોકો તમારા કાર્યને બગાડવાનો પ્રયાસ કરી શકે છે. આવા લોકો તમારી પ્રગતિથી ચીડાઈ જાય છે અને તમારી વિરુદ્ધ કાવતરું ઘડી શકે છે. એટલા માટે મારી સલાહ છે કે તમારી યોજનાઓ ગુપ્ત રાખો અને તમે આગળ શું કરવાના છો તે કોઈને જાણ ન કરો. બીજી ભૂલ જે તમારે બિલકુલ ન કરવી જોઈએ તે છે કોઈના પર ઝડપથી વિશ્વાસ કરવો. ઘણી વખત કોઈ વ્યક્તિ ખોટી વાર્તાઓ બનાવીને તમારી પાસેથી મદદ માંગે છે અને તમે તરત જ તેને ટેકો આપવા તૈયાર થઈ જાઓ છો. આ તમારો સરળ સ્વભાવ છે, પરંતુ કેટલાક લોકો તેનો દુરુપયોગ કરે છે. જ્યારે તમને તેમની મદદની જરૂર હોય છે, ત્યારે તે જ લોકો પીઠ ફેરવી લે છે. આવા લોકોથી અંતર રાખો અને તેમના પર આંધળો વિશ્વાસ ન કરો. જો તમે આ ભૂલથી પોતાને દૂર રાખશો, તો તે તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે, નહીં તો તમારે ગંભીર પરિણામોનો સામનો કરવો પડી શકે છે. તમારા જીવનમાં એક મોટો દુશ્મન છે જે તમારી ખૂબ નજીક છે. આ વ્યક્તિ તમારા પરિવારને નુકસાન પહોંચાડી શકે છે. છેલ્લા 5 વર્ષથી આ વ્યક્તિ તમને કાળા જાદુથી પ્રભાવિત કરી રહી છે, જેના કારણે તમે તમારા જીવનમાં આગળ વધી શકતા નથી. આ તમારા વ્યવસાયમાં અવરોધ બની રહ્યું છે અને નોકરીમાં પ્રગતિના માર્ગમાં અવરોધ ઊભો કરી રહ્યું છે. પરંતુ પ્રિય મિત્રો, તમારે આનાથી ડરવાની જરૂર નથી. આ તબક્કાને પાર કરવા માટે તમારે તમારી જાતને માનસિક રીતે મજબૂત રાખવી પડશે અને તમારો વિશ્વાસ જાળવી રાખવો પડશે. તમારે સમજવું પડશે કે તમે તમારા પડકારોનો મજબૂતીથી સામનો કરી શકો છો અને તમારી મહેનત અને ડહાપણથી તમે આ પરિસ્થિતિમાંથી બહાર નીકળી શકો છો. તમને લાગવું જોઈએ કે તમે યોગ્ય રીતે સૂઈ શકતા નથી અને તમારા મનમાં ઘણા નકારાત્મક વિચારો આવે છે.
ઘણી વખત તમને એવું પણ લાગશે કે તમારે બધું છોડીને દૂર જવું જોઈએ, કારણ કે તમે જીવનથી કંટાળી ગયા છો. હું તમારા મૂડને સારી રીતે સમજું છું. હવે ચાલો વાત કરીએ કે તમે આ સંકટમાંથી કેવી રીતે છુટકારો મેળવી શકો છો અને આ માટે તમારે કયા પગલાં લેવા પડશે. આજનો જ્યોતિષ કાર્યક્રમ ખૂબ જ ખાસ અને ઉપયોગી છે, તેથી તેને સંપૂર્ણ રીતે જોવાનું ભૂલશો નહીં. તમને જાણીને ખૂબ જ આશ્ચર્ય થશે કે તમારી સમસ્યાઓનું મૂળ ફક્ત એક જ વ્યક્તિ છે. આ વ્યક્તિ હવે તમારા માટે એક રીતે તાંત્રિક બની ગયો છે, જેનો એકમાત્ર હેતુ તમને નષ્ટ કરવાનો અને તમારી મિલકત પર નિયંત્રણ મેળવવાનો છે. તમારા આ દુશ્મને તમારી મિલકત હડપ કરવાની યોજનાઓ બનાવી રાખી છે, તેથી તમારે ખૂબ કાળજી અને સતર્ક રહેવું પડશે. જો તમે બેદરકાર રહેશો તો આ વ્યક્તિ તમને મોટી મુશ્કેલીમાં મૂકી શકે છે. અમે તમને આ વિડિયોમાં જણાવીશું કે શું સાવચેતી રાખવી જોઈએ અને આ દુશ્મનનું નામ શું છે. તો આ કાર્યક્રમ ધ્યાનથી જુઓ. હું તમને ફરીથી વિનંતી કરું છું, જો તમને હજુ સુધી આ કાર્યક્રમ પસંદ આવ્યો નથી તો કૃપા કરીને તેને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ દ્વારા તમે ભવિષ્યમાં કોઈપણ મુશ્કેલીથી પોતાને બચાવી શકશો. જ્યારે પણ તમે દુઃખી થાઓ છો અથવા કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા છો, ત્યારે તમારો આ દુશ્મન ખુશ. આ વ્યક્તિ તમને નુકસાન પહોંચાડી શકે છે. તે એટલો ખતરનાક છે કે હું ક્યારે ઈચ્છીશ નહીં કે કોઈ આવા દુશ્મનને મળે. તમને એ જાણીને આઘાત લાગવો સ્વાભાવિક છે કે આ દુશ્મન બીજો કોઈ નહીં પણ તમારા માટે જાણીતો વ્યક્તિ છે. તમે તેને ખૂબ સારી રીતે જાણો છો પણ તેની વાસ્તવિકતાથી અજાણ છો. આજે હું તમારી સામે આ વ્યક્તિનું સત્ય જાહેર કરવા જઈ રહ્યો છું અને તેના બધા રહસ્યો જાહેર કરીશ. તમારે ફક્ત આ કાર્યક્રમ ધ્યાનથી જોવાનું છે. હવે તમારા જીવનમાં સુખદ પરિવર્તનની એક નવી સવાર આવવાની છે અને તમારા બધા દુઃખોનો અંત આવશે, હું વચન આપું છું. પરંતુ આ ત્યારે જ શક્ય બનશે જ્યારે તમે તે નામવાળા વ્યક્તિનું ધ્યાન રાખશો જેની ઓળખ અમે આ કાર્યક્રમમાં જાહેર કરીશું. પ્રિય મિત્રો, તમે કદાચ માનશો નહીં, પરંતુ એ સાચું છે કે આ દુશ્મન છેલ્લા 5 વર્ષથી તમને સતત પરેશાન કરી રહ્યો છે. આ તે વ્યક્તિ છે જે તમારા પાછલા જન્મથી તમારી પાછળ છે. તમે તમારા પાછલા જન્મમાં તેની સાથે કંઈક અન્યાય કર્યો હતો અને ત્યારથી તે તમારા દરેક કાર્યમાં અવરોધો ઊભા કરી રહ્યો છે. પરંતુ તમારે ડરવાની જરૂર નથી, કારણ કે બાલાજી મહારાજના આશીર્વાદ પોતે તમારી સાથે છે.
જ્યારે ભગવાન તમારી સાથે હોય છે, ત્યારે કોઈ તમારી સામે સફળ થઈ શકતું નથી. પરંતુ હું ચોક્કસ એક ચેતવણી આપવા માંગુ છું. જે વ્યક્તિ તમારા જીવનનો સૌથી ખતરનાક વિરોધી છે. બહારથી એવું લાગે છે કે તે તમારા માટે બધું જ કરશે, પરંતુ વાસ્તવમાં આ વ્યક્તિ તમારો વિનાશ કરી રહ્યો છે. જો તમે તેનાથી દૂર રહેશો, તો તમારું નસીબ આપમેળે સુધરવા લાગશે. આજે હું તમારા માટે એક ખૂબ જ ખાસ અને રહસ્યમય માહિતી લઈને આવ્યો છું, જે તમારા જીવનની બધી મુશ્કેલીઓનો અંત લાવી શકે છે. આ આગાહી સંપૂર્ણપણે સચોટ છે, તેથી આ જ્યોતિષ સત્રના અંત સુધી સંપૂર્ણ ધ્યાન અને શાંતિથી જુઓ. તમારા જીવનમાં ખૂબ જ ટૂંક સમયમાં એક મોટી ઉથલપાથલ આવવાની છે અને તમે અણધાર્યા આંચકાનો સામનો કરી શકો છો. હા, તમે તે સાચું સાંભળી રહ્યા છો. તમારા જીવનમાં એક મોટો પરિવર્તન આવવાનો છે, પરંતુ આ સાથે એક ગંભીર ભયનો અવાજ પણ અનુભવાઈ રહ્યો છે. કોઈ આફત પૂરી થાય તે પહેલા બે નવી મોટી સમસ્યાઓ તમારા જીવનમાં દસ્તક આપી શકે છે. તમારા જીવનમાં સતત મુશ્કેલીઓ આવતી રહે છે અને તેની પાછળ કેટલાક ખાસ લોકો હોઈ શકે છે, જેમનાથી તમારે સાવચેત રહેવાની જરૂર છે. પરંતુ આ જ્યોતિષ સત્રમાં અમે તમારી સાથે એક ખૂબ જ ગુપ્ત ઉપાય શેર કરીશું, જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે અને બધી સમસ્યાઓના મૂળને દૂર કરશે. આ સમયે તમારે ભગવાન શ્રી હરિનો જલ અભિષેક કરવાનો છે. તમારા ઘરમાં રહેલી નકારાત્મક ઊર્જા દૂર થશે અને સકારાત્મક ઊર્જા વહેશે, જે તમારા પરિવારમાં સુખ અને શાંતિનું વાતાવરણ બનાવશે. જે દિવસની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે હવે તમારા દરવાજા પર આવી ગયો છે. હવે તમને ચિત્ત અને પૂંછડી બંને મળશે, એટલે કે તમને ફક્ત લાભ જ મળશે. એવો દુર્લભ સંયોગ બન્યો છે કે લોકો તેને જોઈને દંગ રહી જશે. જેમ કહેવાય છે કે તમારા ભાગ્યમાં જે લખ્યું છે તે તમને ચોક્કસ મળે છે. આવનારા 72 કલાકમાં તમારા જીવનમાં ખૂબ મોટો વળાંક આવવાનો છે. તેની સાથે તમને એક ખાસ શુભ સમાચાર મળવાના છે. પરંતુ યાદ રાખો, આગામી 62 કલાકમાં કોઈ ભૂલ ન કરો. તમારી સફળતા જાતે જ તમારી પાસે આવવાની છે. હા પ્રિય મિત્રો, તમારા જીવનમાં એક એવો અલૌકિક ચમત્કાર થવાનો છે જેની તમે ભાગ્યે જ કલ્પના કરી હશે.
હવે તમે આ દુનિયાના સૌથી શક્તિશાળી લોકોમાંના એક બનવા તરફ આગળ વધી રહ્યા છો, કારણ કે બ્રહ્માએ પોતે તમારા ભાગ્યમાં બે ખાસ આશીર્વાદ લખ્યા છે. આ આશીર્વાદ હવે તમારા જીવનમાં ઉતરવા માટે તૈયાર છે અને તમારા ઘરની ચાર દિવાલો સમૃદ્ધિથી ભરાઈ જશે. આ ખુશખબર હવે તમારા ઘરાંગણે આવીને ઊભી છે. શક્ય છે કે મારા શબ્દો તમને કાલ્પનિક લાગશે, પણ વિશ્વાસ કરો, આ બધી ઘટનાઓ તમારી સાથે બનવાની છે અને તમે તેને તમારી પોતાની આંખોથી જોશો. જ્યારે આ ચમત્કાર થશે ત્યારે તમે આશ્ચર્યથી ભરાઈ જશો. એટલા માટે હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે આગામી 72 કલાક એકલા ન રહો. તમારા પ્રિયજનો સાથે સમય વિતાવો. મને ખબર છે કે આ બધું કોઈ ફિલ્મની વાર્તા જેવું લાગશે, પરંતુ આ વાસ્તવિકતા છે અને તે ચોક્કસપણે બનશે. આગામી 62 કલાક દરમિયાન તમારે ખૂબ મોટી ભૂલ ટાળવી પડશે, જેની માહિતી હું આ જ્યોતિષ સત્રમાં પછીથી આપવાનો છું, પરંતુ તે પહેલા હું તમને ફરીથી વિનંતી કરું છું, જો તમને અત્યાર સુધી આ જ્યોતિષ કાર્યક્રમ પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને હમણાં જ એક લાઇક આપો. હું દરરોજ આ વિનંતી કરું છું, પરંતુ તમારામાંથી ઘણા લોકો અંત સુધી વિડિયો જુએ છે અને હજુ પણ તે પસંદ નથી કરતા, જે મને ખૂબ નિરાશ કરે છે. પરંતુ મને વિશ્વાસ છે કે આજે તમે મારી લાગણીઓ સમજી શકશો અને આ કાર્યક્રમ પસંદ કરશો. તમારા માટે આટલી મહત્વપૂર્ણ અને દુર્લભ માહિતી એકત્રિત કરવા માટે મારે ખૂબ જ મહેનત કરવી પડશે અને બદલામાં મને કંઈ જોઈતું નથી. હું ફક્ત આટલી વિનંતી કરું છું. તમને આ કાર્યક્રમ ગમે છે. હવે કળિયુગનો સૌથી મોટો અને જબરદસ્ત શુભ સમાચાર તમારી સામે આવવાનો છે. આ મારું વચન છે. મેં તમારી કુંડળીનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કર્યું છે, જેમાં એ સ્પષ્ટ થઈ ગયું છે કે તમારા માટે ધનલાભની પ્રબળ શક્યતાઓ છે. હવે તમને ઘણા સારા સમાચાર મળવાના છે અને જ્યારે તમે તેમને જાણશો ત્યારે તમે આશ્ચર્યચકિત થઈ જશો. હવે તમારું નસીબ મજબૂત થઈ રહ્યું છે. આજે અમે તમારી સાથે તમારા જીવન સાથે જોડાયેલી કેટલીક ખૂબ જ ખાસ વાતો શેર કરવા જઈ રહ્યા છીએ, જેને સાંભળીને તમે દંગ રહી જશો. હા મિત્રો, આજે અમે તમારા માટે એક અદ્ભુત માહિતી લાવ્યા છીએ, જેનાથી સ્પષ્ટ થાય છે કે તમારા ભાગ્યનો તારો હવે ઝડપથી ઊંચાઈ તરફ ઉગવાનો છે. હવે સમય આવી ગયો છે જ્યારે એક પછી એક સફળતા તમારા માર્ગમાં આવશે અને તમારા જીવનમાં શાંતિ, સફળતા અને સમૃદ્ધિનો એક નવો તબક્કો શરૂ થશે. પરંતુ પ્રિય મિત્રો, આ માટે તમારે કેટલીક ખાસ સાવચેતીઓનું પાલન કરવું પડશે. જ્યારે પણ તમે ઘરની બહાર નીકળો છો, ત્યારે બે મહત્વપૂર્ણ બાબતો તમારી સાથે રાખો, જેની માહિતી અમે પછીથી વિગતવાર આપીશું. હવે અમે તમને કહેવા માંગીએ છીએ કે આ વર્ષની શરૂઆતમાં તમે જે સફળતાની ઈચ્છા રાખતા હતા તે હજુ સુધી પ્રાપ્ત થઈ શકી નથી, કારણ કે કેટલાક કારણોસર વર્ષના થોડા મહિના પસાર થઈ ગયા પછી પણ તમને ખ્યાલ પણ ન આવ્યો અને તમારા ઘણા સપના હજુ પણ અધૂરા રહે છે. પરંતુ ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે હવે આવનારો સમય તમારા જીવનમાં ખુશીઓનો વરસાદ લાવશે. ભલે તમારી સામે ગમે તેટલો મોટો અવરોધ હોય કે કોઈ દુશ્મન તમને રોકવા માંગતો હોય, આ મહિને તમારું નસીબ તમારી સાથે રહેશે અને કોઈ શક્તિ તમને આગળ વધતા રોકી શકશે નહીં. આપણી જ્યોતિષીય ગણતરીઓ અનુસાર ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં મહત્વપૂર્ણ ફેરફારો આવી રહ્યા છે અને તેમની અસર તમારા જીવન પર ખૂબ જ સકારાત્મક રહેશે. જો તમે કેટલીક મહત્વપૂર્ણ બાબતોને ધ્યાનમાં રાખશો, તો જો તમે આ સૂચનાઓને ગંભીરતાથી અપનાવશો, તો સફળતા ચોક્કસપણે તમારા પગ ચુંબન કરશે અને કોઈ વિરોધી તમારા માર્ગમાં અવરોધો ઊભા કરી શકશે નહીં. આપણે એ પણ જોઈએ છીએ કે તમારા હૃદયમાં ઘણા મહાન સપના છે જે તમે અત્યાર સુધી કોઈને કહી શક્યા નથી, પરંતુ હવે તે ક્ષણ આવી ગઈ છે જ્યારે તે બધા સપના સાકાર થવાના છે. આ મહિને ભગવાન કુબેર